નમસ્કાર, Selvi teaching creation YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે ધોરણ 8ના પ્રકરણ 2માં ગણિત વિષયમાં એક ચલ સુરેખ સમીકરણનો અભ્યાસ કરીશું, એટલે કે પાઠ્યપુસ્તકનું સ્વાધ્યાયનું સોલ્યુશન જોશું. તો એક ચલ એટલે શું? ચલ એટલે કે બીજી એબીસીડીમાં કોઈ પણ ચિહ્ન દીધેલું હોય અથવા કે એબીસીડીનો આંક દીધેલો હોય તો આપણે એને ચલ તરીકે સ્વીકારીએ છીએ. યાદ રાખવાનું કે બીજી એબીસીડીનું હોવું જોઈએ. ચલનો ઉપયોગ કરીને જ આપણે પદાવલી બનાવી શકીએ અને એક પદાવલી બનીને જ સમીકરણ તૈયાર થાય છે. તો ચાલો આપણે શરૂઆત કરીએ. જો તમે આ ચેનલમાં નવા જોડાયેલા હો તો તમે આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ આપી શકો છો. ચાલો તો શરૂઆત કરીએ. સ્વાધ્યાય 2.1. નીચેના સમીકરણનો ઉકેલ મેળવો અને જવાબ ચકાસો. તો તેનો પહેલો દાખલો છે 3x બરાબર 2x વત્તા 18. હવે આપણે હંમેશા યાદ રાખવાનું, એક્સ છે એ ચલ છે, તો આપણે એક્સવાળા પદ છે એ એક સાઈડ લઈ જઈશું અને એક્સ વગરના પદ છે એ આપણે બીજી સાઈડ લઈ જઈશું. એટલે બંને ડાબી અને જમણી સાઈડ એવી રીતે ગોઠવવાના છે. જો 3x છે તો 2x આ સાઈડ છે બરાબરની, તો આપણે એને આ સાઈડ લઈ આવીએ તો એ ધનમાંથી આ સાઈડ આવે એટલે ઋણ થઈ જાય, એટલે કે 3x ઓછા 2x બરાબર 18 થશે. તો 3xમાંથી 2x minus થશે તો કેટલા વધશે? તો કે 1x બરાબર 18, મતલબ કે એક્સ બરાબર 18 થશે. એવી જ રીતે બીજો દાખલો, 5t minus 3 બરાબર 3t ઓછા 5. હવે આપણે શરૂઆતમાં જ કીધું કે ચલ છે એ એક સાઈડ લઈ જવાનો, સંખ્યા છે એ બીજી સાઈડ લઈ જવાનું. તો 5t તો આ સાઈડ જ છે, 3t બરાબરની બીજી સાઈડ છે, તો આપણે આ સાઈડ આવે તો એ માઇનસ થઈ જાય, કેમ કે એ પ્લસમાં છે, તો આ સાઈડ આવે તો માઇનસ થઈ જાય, બરાબર માઇનસ 5 અને માઇનસ 3 છે એ બરાબરની બીજી સાઈડ જાય તો એ પ્લસ 3 થઈ જાય છે. તો 5ટીમાંથી 3t જાય તો 2t વધે, બરાબર અહીંયા પ્લસ માઇનસ માઇનસ, તો 5માંથી 3 જશે તો 2 અને મોટી સંખ્યાનો માન એટલે કે માઇનસ 2, તો ટી બરાબર માઇનસ 2ના છેદમાં 2, 2 એકા 2 એટલે કટ થશે એટલે માઇનસ 1 જવાબ મળશે. એવી જ રીતે દાખલા નંબર 3, 5x વત્તા 9 બરાબર 5 વત્તા 3x. તો આપણે ચલને એક સાઈડ લઈ આવીએ, 5x ઓછા 3x બરાબર 5 ઓછા 9, પ્લસમાં આ સાઈડ છે જમણી સાઈડ, સોરી ડાબી સાઈડ, તો જમણી સાઈડ જશે એટલે એ માઇનસ થઈ જશે, એટલે 5માંથી 9 જશે તો 4, પણ 5માંથી 9 ન જાય એટલે 9માંથી 5 કાઢીએ છીએ એટલે મોટી સંખ્યાનું માન એટલે માઇનસ 4. તો એક્સ બરાબર માઇનસ 4ના છેદમાં 2. જે ગુણાકારવાળી સંખ્યા છે એ બરાબરની બીજી સાઈડ જાય ત્યારે એ ભાગાકારમાં જાય છે, તો 2 દુ 4, 2 2 કટ, એટલે એક્સ બરાબર માઇનસ 2 થશે. એ જ રીતે દાખલા નંબર 4, 4z પ્લસ 3 બરાબર 6 પ્લસ 2z. હવે 4z plus 3 3 equal to 6 plus 2z. હવે ઝેડ ઝેડવાળા ચલ છે એ એક સાઈડ લઈ આવશું અને સંખ્યા બીજી સાઈડ લઈ જશું. તો 4z અને અહીંયા પ્લસ 2z છે, આ સાઈડ આવશે તો માઇનસ 2z થશે. 6 છે, પ્લસ 3 બરાબરની બીજી સાઈડ જશે તો માઇનસ થશે. તો 4માંથી 2 જશે તો 2z અને 6માંથી 3 જશે તો 3. તો ઝેડ બરાબર 3 અને 2 મલ્ટીપ્લાયમાં છે, બીજી સાઈડ જશે તો એ ડિવાઈડમાં, એટલે કે 3ના છેદમાં 2 થશે. એ જ રીતે દાખલા નંબર 5, 5z. દાખલા નંબર 5, 2x minus 1 બરાબર 14 માઇનસ એક્સ. તો 2x minus x બરાબર 1 બરાબર 14 માઇનસ એક્સ. આપણે એક્સ એક્સવાળા પદ એક સાઈડ લઈ આવે તો 2x વત્તા એક્સ બરાબર 14, એ માઇનસ એક છે, બરાબરની બીજી સાઈડ આવશે તો પ્લસ એક થશે. 2x plus 1 એટલે 3x બરાબર 14 ને 1 15. તો એક્સ બરાબર 15 અને 3 છે એ ભાગાકારમાં જશે, એટલે 3 પચા 15, એટલે એક્સ બરાબર 5 થશે. એ જ રીતે દાખલા નંબર 6, 8x વત્તા 4 બરાબર 3 કૌંસમાં એક્સ માઇનસ 1 પ્લસ 7. હવે યાદ રાખવાનું કે કૌંસમાં છે તો કૌંસનું કામ પહેલે કરવાનું, નહીંતર વચમાં દાખલો આપણો અટકી જશે. તો 8x વત્તા 4 બરાબર 3 ગુણ્યા એક્સ એટલે 3x minus 3 એકા 3 એટલે 3 વત્તા 7. હવે આપણે જેમ નોર્મલી કરતા હોય એવી રીતે અહીંયા કને સંખ્યા છે તો આપણે માઇનસ 3 પ્લસ 7 છે તો પ્લસ માઇનસ માઇનસ થાય, તો 7માંથી 3 જાય તો 4 વધે, મોટી સંખ્યાનું માન એટલે પ્લસ 4. હવે એક્સવાળા પદ એક સાઈડ અને સંખ્યાવાળા પદ બીજી સાઈડ. 8x અહીંયા પ્લસ 3x આ સાઈડ આવ્યા તો માઇનસ થઈ ગયા અને પ્લસ 4 તો હતા જ, પણ આ પ્લસ 4 આ સાઈડ આવશે તો માઇનસ 4 થશે. તો 8xમાંથી 3x જશે તો 5x થશે અને 4માંથી 4 જશે તો 0. તો એક્સ બરાબર 0 અને 5 છે એ ગુણાકારમાં છે, બીજી સાઈડ જશે તો ભાગાકારમાં જશે. જ્યારે 0નો કોઈ પણ સંખ્યા સાથે ગુણાકાર કે ભાગાકાર હંમેશા શૂન્ય જ થશે. એ જ રીતે દાખલા નંબર 7, એક્સ બરાબર 4ના છેદમાં 5 કૌંસમાં એક્સ વત્તા 10. હવે યાદ રાખવાનું કે 5 ભાગાકારમાં છે તો એ આ પદ સાથે ગુણાકાર કરી શકશે નહીં, એટલે 5 છે એ બરાબરની આ સાઈડ છે તો એ સામે ચોકડી ગુણાકારના સ્વરૂપમાં જશે અને 4 છે એ આખા કૌંસને ગુણાકાર કરશે. 5 ગુણ્યા એક્સ એટલે 5x અને 4 છે આખા કૌંસને ગુણશે એટલે 4 ગુણ્યા એક્સ એટલે 4x અને 4 વત્તા 4 ગુણ્યા 10 એટલે 4 ડાઈ 40 અને વચમાં વત્તાની નિશાની છે એટલે વત્તાની. એક્સવાળા પદ સેમ જ કરવાના. 5x ઓછા 4x બરાબર 40, 5xમાંથી 4x જશે તો એક્સ અને 40, તો એક્સ બરાબર 40 થશે. એવી જ રીતે 2x છેદમાં 3 વત્તા 1 બરાબર 7x છેદમાં 15 વત્તા 3. સેમ અહીંયા કને આ અહીંયા આની નીચે 3 છે પણ આના નીચે 3 છે નહીં. એ રીતે અહીંયા 15 છે આના નીચે, પણ 3ના નીચે કાંઈ સંખ્યા છે નહીં, તો આનું સાદુરૂપ અપાય નહીં. તો આપણે પહેલાં ચોકડી ગુણાકારની મેથડ વાપરવી જોઈએ. જો આના નીચે 3 છે તો સામે 3 વડે ગુણી દેવાનું ડાયરેક્ટ. તો 3 એકા 3 એટલે ડાયરેક્ટ આવી જાય કે 2 એક્સ વત્તા 3 એકા 3 છેદમાં 3, 7 એક્સ વત્તા 15 ગુણ્યા 3 કરે એટલે 15 તેરી 45 અને છેદમાં 15. હવે શું કરવાનું યાદ રાખવાનું કે જો વચમાં બરાબરની નિશાની હોય તો આપણે 15 છે અહીંયા ભાગાકારમાં છે તો એ સામે અહીંયા ગુણાકારમાં જશે અને અહીંયા 3 ભાગાકારમાં છે એ સામેની સંખ્યામાં ગુણાકારમાં જશે, એટલે નીચેના પદ છે એ નીકળી જશે. તો 15 છે એ આ સાઈડના પદથી ગુણાકાર કરશે અને 3 આ સાઈડના પદથી ગુણાકાર કરશે, એટલે આપણે એને ચોકડી ગુણાકાર પણ કહી શકીએ અને લસાની રીત પણ કહી શકીએ. 15 દુ 30 એક્સ વત્તા 15 ગુણ્યા 3 એટલે 15 તેરી 45, 7 ગુણ્યા 3 એટલે 7 તેરી 21 અને 45 ગુણ્યા 3 કરીએ એટલે 135 થશે. એક્સ એક્સવાળા પદ એક સાઈડ, 30 એક્સ ઓછા 21 એક્સ બરાબર 135 અને પ્લસ 45 બીજી સાઈડ જશે તો માઇનસ 45. તો 30 એક્સમાંથી 21 એક્સ જશે તો 9 એક્સ વધશે અને 135માંથી 45 જશે તો 90 વધશે. તો એક્સ બરાબર 90 ભાગ્યા 9, 9 ડાય 90 એટલે 9 9 ઉડી ગયા એટલે એક્સ બરાબર 10 થશે. દાખલા નંબર 9, 2 વાય વત્તા 5ના છેદમાં 3 બરાબર 26ના છેદમાં 3 માઇનસ વાય. સેમ આગળનો દાખલો હતો એ જ રીતે અહીંયા 3 છે તો આના નીચે નથી એટલે આપણે લસા લઈએ તો 3 ગુણ્યા 2 2 વાય થશે. એમ અહીંયા 3 છે તો અહીંયા વાયની નીચે કાંઈ નથી તો એ પણ 3 છે લસા લેશે એટલે 3 છે એ વાય સાથે ગુણાકાર કરશે. તો 3 ગુણ્યા 2 કરીએ એટલે શું થશે તો કે 3 દુ 6 વાય વત્તા 5 છેદમાં 3 અને 26 ઓછા 3 ગુણ્યા વાય એટલે 3 વાય છેદમાં 3. હવે યાદ રાખવાનું કે મેં આગળ દાખલામાં કીધું એવી રીતે કે ભાગાકારમાં સંખ્યા છે અને વચમાં બરાબરની નિશાની હોય તો આ 3 આ સાઈડની સંખ્યાવાળો ભાગાકારની સંખ્યા સામેવાળા સંખ્યા સાથે ગુણાકાર કરે છે અને એની જે સંખ્યા છે એ સામેવાળા સાથે ગુણાકાર કરે છે. તો ગુણાકારમાં લઈએ તો 3 ગુણ્યા 6 વાય એટલે 3 છક 18 વાય વત્તા 3 પચા 15, 26 તેરી 78 માઇનસ 3 તેરી 9. હવે વાયવાળા પદ એક સાઈડ, 18 વાય વત્તા 9 વાય વત્તા એટલે કે અહીંયા માઇનસ હતું, આ સાઈડ આવશે તો પ્લસ, અને 78 અહીંયા પ્લસ 15 બીજી સાઈડ આવશે તો માઇનસ 15. તો 18માંથી 9 વાય જશે તો 27 વાય અને 78માંથી 15 જશે તો 63. તો વાય બરાબર 63ના છેદમાં 27, 9 સત્તા 63, 9 તેરી 27, 9 9 કટ, 7ના છેદમાં 3. યાદ રાખવાનું કે જો આને કટ કરવું હોય તો એ વિચારવાનું કે બંને છે એ કોઈ એક ટેબલમાં આવે છે, પાડામાં આવે છે, ઘડિયામાં આવે છે, તે ચેક કરી લેવું.
છેલ્લો દાખલો 10મો. 3 એમ બરાબર 5 એમ માઇનસ 8ના છેદમાં 5. પેલા આ 5 અહીંયા છે તો એ ચોકડી ગુણાકાર કરશે 5 ગુણા સાથે, 5 પચા 25 એમ થશે અને માઇનસ 8 છેદમાં 5. હવે અહીંયા 5 વધ્યા છે. મેં કીધું હતું કે બરાબરની જ્યારે સંખ્યા વચમાં આવતી હોય ત્યારે 5 છે ભાગાકારમાં હોય તો બીજી સાઈડ જાય તો ગુણાકારમાં જોડાઈ જાય છે. 3 ગુણ્યા 5 એટલે 5 તેરી 15 એમ બરાબર 25 એમ માઇનસ 8. એમ એમવાળી એક સંખ્યા એક સાઈડ, 15 એમ માઇનસ 25 એમ બરાબર માઇનસ 8. 15માંથી 25 ના જાય એટલે 25માંથી 15 જાય તો 10 એમ વધે, પણ કેવા? માઇનસ 10 એમ બરાબર માઇનસ 8. તો બંને જગ્યાએ માઇનસ માઇનસની સાઇન છે, કોમન છે તો નીકળી જશે. તો 10 એમ બરાબર 8, એમ બરાબર 8ના છેદમાં 10. 4 દુ 8 અને 2 પચા 10, બે બે કટ થઈ જશે તો 4ના છેદમાં 5 એમ મળશે. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો તમે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ આપી શકો છો. Thank you.